હોટલ રાજપુરોહિત દાલ બાટી. હા, જોરદાર હોય દાલ બાટી બનાવતા લાગુ હો. ગાડીઓની ભીડ જોરદાર છે હોય તો. બહુ ગાડીઓ પડી. જમવાનો ટેસ્ટ તો કરવો જ પડે હવે. અમે બે દાડા ખાધી નહીં, જમવા જવું જ પડશે હો, ગમે એ કરી જવા દે મને. અરે આ અરે ભોણો, લે આ ભોણા.
બોલ.
હોય જોઈ.
હું છે કે?
શાંતિ?
હો.
અને આ હોટલમાં કોઈ ઓળખીતું ખરું?
વો ખરું હતું ક્યારે?
જમવું હોય યાર.
ચમ ખાધી નહીં?
નહીં ખાધી બે દાડા.
બે દાડાથી?
તાણ પૂછ્યો બે દાડા યાર.
એવું લેટ તે ખવડાવી દઉં.
ખવડાવી દે.
હો લેટ.
લે, મને લાગે હોય જોરદાર બનાવતા હો ખાવાનું.
હો હો.
આ ગાડીઓ બાડીઓ કેટલી ભરી જોવો તો ખરા.
તારા હું ગાડીઓ શું જફા કરવાની તારે? હા તો.
ઓર્ડર હાલતા હો તમે. બે ડીશ કરજો ભાઈ.
બે ડીશ બે લગાવજો.
બે હું.
બે વાર. બે ડીશ બે.
બે ડીશ. આપણ લાવવાનું.
બધું બધું.
દાળ બાટી. આપડે તો પૈસા આલવા, ખાઈ લેવા દે બધું. મસ્ત જમવાનું નહીં યાર. પહેલી વાર આવું આમ જમવાનું આટલામાં દાળ બાટી જોઈ મેં.
પહેલી જ વાર.
પહેલી જ વાર આવી દાળ બાટી ચોય જોઈ જ નહીં. મજા આવી જાય હો ખાવાની.
હા તો તું બે, હું મોબાઈલ મૂકી મોબાઈલ લઈને આવું.
હા.
હા.
હા, મસ્ત હો દાળ બાટી જોરદાર યાર. લે પેલો ભાઈ તો ભોણો છો જો, લે પૈસા આલીને જતો રહ્યો લાગે હો. કીધા વગર નાઈ ગયો કુ પડે. હા હા.
બાકી જાય લો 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 બિલ આલો.
અરે બિલ પેલો ભાઈ આલી ના જો.
ના ના.
આલીને જો છે યાર, પૂછી જો અંદર.
એને આલી બિલ બિલ.
અલે યાર આપીને જો.
બિલ ને હાલતો કે પેલો ભાઈ આલી ગયો, પેલો ભાઈ આલી ગયો.
કોણ ભાઈ?
પેલો સંબંધી નતો યાર તમારે?
ભાઈ, અમારો કોઈ સંબંધી.
તમારો સંબંધી હતો યાર, મને કીધું આલીને જો યાર એ રોય.
કશું હોય ભાઈ, હોટલ ઉપર એ બધું ના હોય. સોનામાં.
અલે આલીને જો યાર.
ના પડે કશું હોય, અમે કોઈ નહીં ઓળખતા.
સારી રીતે કાંઈ.
અરે ઓ.
અરે અરે, પૈસા વગર ખાવા આવીએ તો આવું થાય. અરે અરે, વાહન ધોવાનો. અરે, તો નહીં જતો.